અને બસ હવે આતા સરસ આપણને ઉત્સાહ આપશે, પ્રેરણા આપશે.
અને હું સવારથી બધે ફરીએ છીએ, જે કહેવાનું છે રાત્રે પ્રોગ્રામમાં તો આપ બધા પધારવાના છો, પણ અમારો આપણો દુહો છે, રહેશે ધર્મ તો રહેશે આ ધરા, રહેશે ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જાહે ખુરતાર. તારા ધર્મ ઉપર વિશંભર હવે રાખને તુરાણ. આ દુહો ક્યારે લખાણો, શું કામ લખાણો? 400 વર્ષ પહેલા પરિસ્થિતિ આવી જ કંઈક હતી. પાછું આઝાદ થયા ને અંગ્રેજો વયા ગયા, મુગલો વયા ગયા, પણ આપણે 70 વર્ષ પાછું એની વસ્તુ, નકર ગાંધી બાપુએ વલ્લભભાઈ એ બોર્ડ પૂરું કરી નાખ્યું છે. તમે મંદિર ન બનાવી શકો, ધજા ન ચડાવી શકો, શિખર બનાવી ગયો તો એ રાતોરાત તોડી નાખવામાં આવતું હતું. એક હાથમાં એનો ધર્મનો ગ્રંથ અને એક હાથમાં તલવાર, કે કાં લડો અને કાં સ્વીકારો. આ પરિસ્થિતિ આપણે વાંચી છે, જોઈ નહોતી, કારણ કે 450 વર્ષ પહેલા આપણે હતા નહીં. તો કોઈના કોઈ રીતે કોઈએ ધર્મ ન સ્વીકાર્યો તો એને પોતાને સ્વીકારી લીધા કે ભાઈ અમે તમારો ધર્મ નહીં સ્વીકારીએ, પણ તમે કહેશો એમ કરશું. તો એ તો એનું ય થયું ને. કેવલ શું કર્યું કે એનું નામ ન લીધું, પણ એણે કીધું એમ કર્યું. કેવલ રાણો પ્રતાપ એક વધ્યા. ગુજરાતી સમજાય છે ને હું કહું છું? બાકીના બધા એના પક્ષમાં આવી ગયા, બધા એના ખંડણીયા રાજા, ન્યાલી જે હુકમ થાય એટલું કરવાનું. એના એકેયના ગામમાં મંદિરની આરતી ન થાય. પરિસ્થિતિ એવી થઈ કે હલ્દી ઘાટી મારા એ પણ યુદ્ધ હારી ગયા, જીવ બચાવીને ભાગવું પડ્યું. અને જ્યારે જ્યારે કોઈ પણને જ્યારે તકલીફ પડી છે, આ ઇતિહાસ સાક્ષી છે, તમે બેઠા છો આદિવાસી ભાઈઓ કે આ વિસ્તારના વડીલો, એટલે તમને સારું લગાડવા હું નથી કહેતો, પણ છેલ્લે ક્યાંય ન જાય ત્યારે આવી રીતે જંગલમાં વી આવે અને જંગલમાં વસતા આપણા આદિવાસી ભાઈઓ એને પેઢીઓ સુધી, વર્ષો સુધી સંગ્રહે. કારણ કે સાપામાર યુદ્ધ અને તિરંગબાજ યુદ્ધ જે આદિવાસીનો દીકરો કરી શકતો હતો એવું બીજાથી નહોતું થતું. સાહેબ, તેથી આપણે માથા આપ્યા છે ધર્મ માટે. મારો કહેવાનો અર્થ એ છે. તો રાણા પ્રતાપને 18 વર્ષ આદિવાસી ભાઈઓએ રાખ્યા. કેટલા વર્ષ? 1 વર્ષનો એનો દીકરો હતો અમરસિંહ, અને મહારાણી એમના રાણા પ્રતાપના પત્ની મહારાણી સાહેબ, 1 વર્ષનો દીકરો અને રાણો પ્રતાપ એટલા વધ્યા હતા. બાકીના એના મિત્રો કપાઈ ગયા હતા. અને ત્યારે પૂંજા ભીલ નામની વ્યક્તિએ યુદ્ધમાં સાથે હતા. પૂંજા ભીલે રાણા પ્રતાપને કીધું કે આમાં જેટલા હવે ભગાય, હવે આ યુદ્ધમાંથી નીકળી જવું પડે, આપણે હારી ચૂક્યા છીએ, આપણું સૈન્ય ખતમ થઈ ગયું છે અને હવે બધા જંગલમાં ભેગા થશું. તો 17-18 વર્ષ રાણા પ્રતાપને એના દીકરાને મોટો કર્યો ને, અને કોઈ દુશ્મનોને ખબર પડે, મુગલોને ખબર પડે કે પૂંજા ભીલના જંગલમાં રાણા પ્રતાપ છુપાયેલા છે અને એને ગોતવા માટે દિલ્હીથી સૈન્ય આવે. એ સૈન્ય આવા ભીલના દીકરાઓએ, આદિવાસી ભાઈઓના દીકરાઓએ સાહેબ એને મારી મારીને કાઢ્યા અને 15 વર્ષની અંદર, 17 વર્ષની અંદર 20,000 કરતા વધારે આદિવાસી ભાઈઓના યુવાનો આ ધર્મનું રક્ષણ કરતા કરતા ખપી ગયા, પણ મુગલો ભેગા નહોતા ભેળ્યા. મારો કહેવાનો સુરી છે. પછી રાણા પ્રતાપને આ એક બાપુ રાણા પ્રતાપને થયું કે ઓહો, આ વનમાં રહી અને ખડના રોટલા ખાંડીને ખાનારા, પછી તો એ જ ખાતા હતા, રાણા પ્રતાપ એની સાથે એ જ ખાતા હતા. અને આજે મારા માટે આ પોતાના જીવ નાખે છે. આજ મારી પાસે એટલી ફોજ નથી કે હું દિલ્હી ચડાઈ કરી શકું અથવા તો ચિત્તોડ અથવા ઉદયપુરને હું પાછો લઈ શકું, એ મારી ક્ષમતા રહી નથી. અને આ મારા રક્ષણ હાટું એટલા એટલા તો મરે છે તો મારા માટે ને, પણ એને ધન્યવાદ એ આપું કે મારા માટે મરે છે અને હજી એને ધર્મ નથી એનો છોડ્યો, એનો ધર્મ એને ન છોડ્યો. પૂંજા ભીલને અકબરે કહેવરાયું હતું, આદિવાસી ભાઈઓના જે પ્રમુખ હતા એ વખતના, જે એને કહેવરાયું કે તમે માગો એટલી સહાય આપો, એટલું નહીં, તમારા જેટલા સ્ત્રીઓ છે એ એની ડોકમાં સોનું ન ખમી શકે વજન, એટલું એટલું સુવર્ણ પહેરાવી દો, પણ તમે આ ધર્મ સ્વીકારી લો.
ત્યારે એને ના પાડી કે અમે મરી જશું, એ જ છે ને. અને એક અમારા થોડા ઘણા ભૌતિક સુખ માટે, થોડી ઘણી લાલચ માટે, જેને બચાવવા માટે અમારા વડવાઓ, અમારા વડીલો આદિકાળથી કપાતા આવે, તો એને સ્વર્ગમાં શાંતિ ન મળે, અમારું કુળ લાજે, અમે ભૂખે મરી જઈએ, બાકી બીજો ધર્મ અમે ન સ્વીકારીએ અને ન સ્વીકારીએ. પણ રાણા પ્રતાપને થયું સાહેબ, એ પણ એક દયાનો ઉભરો આવ્યો કે આજ મારી સાથે કોઈ રજવાડું નથી ચાલતું અને આ એક આદિવાસી વિસ્તારના બધા ભાઈઓ, ભીલ ભાઈઓ, આ મારી હાટું ખપી જાય, એની કરતા હું જ હવે દિલ્હી વયો જાઉં. અને અકબરે કીધું છે તમે એકવાર આવી જાઓ એટલે તમને ચિત્તોડ પાછું આપી દો. તો મારે આવો હવે ઘમંડ હું કામ કરવો જોઈએ, હું જ ઝૂકી જાઉં. ઝૂકવાનો અર્થ કે હું જ ત્યાં વયો જાઉં ને મને રાજ આપી દે, મારે હાટુ આ ખપી જાય છે, એની કરતા હું આ લોકોને મુક્ત કરી દઉં. પત્ર લખાણો, पत्र लिखा प्रताप, बोल दिया मैं आ रहा हूं। जब पत्र पूरा हुआ, पढ़ते पढ़ते अकबर तो ऐसे ही पढ़ रहा था, लेकिन पत्र पूरा होने के बाद अकबर ने जो हांसी किया उसमें पूरी सभा ने चमत्कार देख लिया कि अजनबी है, ऐसा कभी खुश नहीं हुआ है, ये मुस्कान अलग है। तब पृथ्वीराज राठौड़ बैठे थे, नवरत्न थे उसकी सभा में, उसका एक रत्न। पृथ्वीराज राठौड़ ने बोला, जहां ने क्या बात है कि तू गुमान कर रहा था ना कि तुम्हारा पूरा भारत, एक बार बोले लाई कि तू मरी जाए આખું ભારત તારી મુઠ્ઠીમાં ન આવે, हमारी तो मजबूरी થઈ ગઈ। तुमने बोला था पूरा भारत मेरी मुट्ठी में होगा, तब तुमने ना बोला था जहां ये कभी नहीं हो सकता, कोई तो होगा हमारा। तो देख पृथ्वीराज, जिसके लिए तू जो गौरव कर रहा था एक पढ़ ले, जाहिर नहीं किया लेकिन दोनों ने पढ़ लिया, उन्हीं का ही अक्षर।
हस्ताक्षर उन्हीं का ही है। लेकिन पृथ्वीराज ने बोला, जहां अपना माफ कीजिए, किसी ने मजाक किया है, ये प्रताप का अक्षर नहीं है, ये हस्ताक्षर प्रताप का नहीं है, किसी ने मजाक किया है, ऐसा ऐसी बात है। हाँ। और पृथ्वीराज ने पत्र भेजा प्रताप को कि प्रताप, तेरे लिए हम बैठे हैं अकबर के साथ, ये हमारी परिस्थिति है, लेकिन फिर भी कभी कभार हमारी मुझ पे ता आ जाता है, हमारे लिए नहीं तेरे लिए। एक बैठा है प्रताप, तो अब के प्रताप के मैं मुझ पे ताव दूं या तलवार का घाव दूं? એ રાણા પ્રતાપ, હવે અમે મૂછ ઉપર તા દઈએ કે હવે અમે અમારી તલવારના ઘા અમારા અમારા ઉપર નાખ્યા તા, તું એક હતો એટલે જીવતા હતા. અરે દુસાજીએ દુહો લખ્યો કે પ્રતાપ, રહેશે ધર્મ તો આ રહેશે ધરા. હજી તું ચિત્તોડમાં બેઠો હતો એટલે હજી આખું હિન્દુસ્તાન તારા નામનું જોર લઈને, બાકી તો બધું પૂરું થઈ ગયું. પણ રહેશે ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જાહે ખુરતા. તારા ધર્મ ઉપર વિષમ પર રાખ ને તું રામ, તારા ધર્મ ઉપર તું વિશ્વાસ રાખ, લાલચમાં ન આવતા. અને તારો ધર્મ હશે ને તો આ ધરતી રહેશે. એક જ પ્રતાપ સાહેબ એકલા, ત્યારે કોઈ નહીં આખા ભારતમાં. અને પછી એના અંદર પાવર આવ્યો. અને પછી આદિવાસી ભાઈઓ એટલું કીધું કે રાણા, हमने गुमाया है, हमारे बच्चे, हमारे बेटे गुमाया है, हमने प्रताप को नहीं गुमाया, प्रताप हमारे साथ है, हमने धर्म नहीं गुमाया, हमारा संतान गुमाया है, लेकिन हमने हमारा धर्म नहीं गुमाया, हम धर्म को साथ में लेकर। और फिर जो युद्ध हुआ, और अकबर का बेटा था वो सेनापति बनकर आया था, तो राणा का बेटा था अमर सिंह, राणा प्रताप का बेटा, वो भी बन गए थे। और आपके साथ आदिवासियों के साथ वो चटनी खा खा के बना। બાપુ એક ભાલો માર્યો કૂદીને, એટલે એના સુલતાનને ઘોડાને બેને ધરતી હારે ધરમી દીધા.
અને અકબરને યાદ આવી ગયું કે આ આવી રીતે રાણા પ્રતાપે મારા એક સેનાપતિને બહેલોલ ખાનને માર્યો હતો હલ્દી ઘાટીના મેદાનમાં. એક તલવારના ઘાએ નાકની દાંડીના બે ભાગ હતા અને એટલું નહીં, ઘોડાની કાનહોરીઓ ફરી ગયો, ઘોડા હોતો
વાળી નાખ્યો.
બહેલોલ ખાનને કાપી નાખ્યો હતો. તો આ એવું જ તાકાત એના દીકરામાં છે ને. હવે તો બે થયા, હવે બે જણાના ઘા આવા ફાળી જાય ને અકબર સેન લઈને દિલ્હી ભેગા અને તરત સમાધાનનો પત્ર મોકલી દીધો કે અમે અમારી જિંદગીમાં ઉદયપુરને ચિત્તોડ બાજુ કોઈ દી નહીં જોઈએ. કહેવાનો અર્થ, તમે કેટલા છો એ મહત્વ નથી, તમે કેવા છો એના ઉપર આધાર. અને ફરીવાર ભારતમાં ભગવો લહેરાણો. સાહેબ, વલ્લભભાઈએ પાછો ભગવો લહેરાયો હતો સોમનાથ બનાવીને, પાછા આપણે ભૂલી ગયા હતા. તો આ 2024માં ફરીવાર પાછું 485 વર્ષ પહેલાની ઘટના બાબરની, અને 485 વર્ષ સુધી અયોધ્યામાં કોઈ મંદિર ન બનાવી શક્યું. એને બદલે 2024માં વિશ્વમાં એનાથી કોઈ મંદિર મોટું ન હોય એવી મંદિરની સ્થાપના થઈ ગઈ છે. અને આપણે ક્યાં મોઢે કોકના મોઢામાં મોઢા નાખવા જવા, વૈયા ગયા ને કયો કે આ છે આ. આપણે મરી જવાય પણ આપણો ધર્મ ન છોડાય. હું તમને 5 કરોડ આપું, તમે એમ કહો કે તમારા બાપુજીનું વાયન નામ કાઢી નાખો, મારું નામ લખી નાખો, થાય? બાપ બદલે? આ તો બાપનો બાપ, આદિ બાપ છે ને એમાંય તમે આદિવાસી છો સાહેબ, તમારી પાસે તો અમને ભરોસો હોય, અમે તમારે લીધે તો જીવીએ છીએ બહાર હુકમથી. તમારા કેવા કેવા વીર પુરુષો થયા છે એના ઇતિહાસને અમને ખબર છે. તો કેટલા છે એ મહત્વ નથી, કેવા છે એ મહત્વનું છે. અકબરે પૂછ્યું માનસિંહજીને, માનસિંહજી એની ભેગા, માનસિંહજીને પૂછ્યા કે માનસિંહ ये क्या रखा है अकबर ने प्रताप ने? एक एक योद्धा 200, 100 100, 200 200 को मारता है। हमको लगता है कि हमारे पास 50,000 की फौज है, ये 500 आता है सबको खत्म करके चला जाता है। ત્યારે માનસિંહ ने बोला कि तुझे तेरी सेना पे भरोसा है और प्रताप को उसके धर्म पे भरोसा है।
જય શ્રી રામ.
રહેશે ધર્મ તો રહેશે આ ધરા. કાલ બીજાના હાથમાં સુકાન ન વયું જાય, ધ્યાન રાખજો. આજે તમે જે આ હજી ધર્મ આપણી પાસે છે એટલે હજી આપણી પાસે સુકાન છે. ધર્મ જ્યારે બદલી જાય છે ત્યારે એ ધર્માધિકારી કોણ છે એનું શાસન આવી જાય તો તમારી મૂળ ધરા રહે નહીં. પણ આપણા વડવાઓએ ભૂખ્યા રહ્યા છે, પાંદડા ખાધા છે જંગલના.
મૂળિયાના આથણા કરી કરી જીવી ગયા છે. એણે અત્યાર સુધી નથી ધર્મ બદલ્યો. આજ આપણી ઉપર ભગવાન રામે સુખના ખટારા નાખી દીધા અને હવે આપણે એ દોણીમાં મોઢું નાખવા જઈએ તો આપણી જનેતા લાજે. એટલે આપણે આપણો ધર્મ બચાવીને આપણે આપણું કાર્ય કરીએ એવી બધાને શુભકામના આપું ને આવી રીતે જ્યારે જ્યારે સમય મળશે ત્યારે તમારા વિસ્તારમાં સરપંચ, માજી સરપંચ ને સરપંચ, એટલે માજી સરપંચ એટલે શું ખબર છે? માજી શું?